જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Volkswagen Jetta ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે. જેટા TDI ગાડી છે, તે વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરજો. તમે આ જેટા TDI ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો 2014ના મોડલની આ જેટા છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. કંપની કલર, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ઓનર વિશેની વાત કરું તો ટુ ઓનર ગાડી છે, બે ઓનર આ ગાડીના છે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ જેટા ગાડી જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. પાર્સિંગની વાત કરું તો GJ 03 રાજકોટના પાર્સિંગની આ ગાડી તમને જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ સારા છે. અત્યાર સુધીમાં આ ગાડી 1,15,000 કિલોમીટર ચાલેલી છે. વીમો પૂરો થઈ ગયો છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી વિશેની બધી જ વિગતો આપણે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને મળી રહેશે. તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો. ગાડીની કિંમતની વાત કરું તો 5 લાખ આ ગાડીની કિંમત છે. તેમાં પણ તમને રૂબરૂમાં ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડી તમને પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 7990503441 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ ફોલ્ટ નથી.